નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઈમ અટેક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં આજ રોજ કહાનવા વણકરવાસ સમાજના સ્મશાનમાં જવાનો 90 મીટર જેટલો આરસીસી રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. ઘણા વર્ષોથી વણકર સમાજના લોકો દ્વારા રસ્તો બનાવવા માટે તથા સ્મશાનની સુવિધાઓ વિશે કહાનવા વણકરવાસના ભાઈઓ તથા બાણું ગામ સમાજના પ્રમુખશ્રી તથા ઉપપ્રમુખશ્રી તથા સભ્યો દ્વારા જંબુસર પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપી રજૂઆતો બાદ કહાનવા ગામ પંચાયત દ્વારા રજૂઆતોને ધ્યાનમાં રાખીને આજ રોજ આરસીસી કામ ચાલુ કરવામાં આવ્યું છે. ત્યારે કહાનવા ગામ પંચાયતના સરપંચ શ્રી કનુભાઈ, ડેપ્યુટી સરપંચ રાકેશભાઈ, સભ્યશ્રી રમણભાઈ તલાટી કમ મંત્રીશ્રી જયશ્રીબેન દ્વારા સ્થળ વિઝિટ કરી હતી અને બીજી સુવિધાઓ પણ ધીરે ધીરે પૂરી કરી આપવા ખાતરી આપી છે. તે બદલ કહાનવા વણકરવાસ તથા હરસિદ્ધિ યુવક મંડળ દ્વારા પ્રાંત અધિકારી શ્રી સાહેબ તથા કહાનવા ગામ પંચાયત બોડીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. સહતંત્રી નગીનભાઈ પરમાર, કહાનવા.
ગામની અંદર વણકર સમાજના ઘણા વર્ષોથી પેન્ડિંગ પ્રશ્નો હતા. એ પેન્ડિંગ પ્રશ્નો રૂપી 80% પ્રશ્નોનું નિરાકરણ થઈ ગયું છે. અને બીજું જે એમની વચ્ચે પહેલાં ગયા વર્ષે તમે જોયું હશે મીડિયા થકી કે એમને કોઈ મૃત્યુ થાય તો એમને સ્મશાનમાં લઈ જવાની જે સમસ્યા હતી તે ભાગરૂપે આજે પંચાયત દ્વારા એમનો પણ આજે એક રોડ મંજૂર કરીને બનાવવાનું કામ ચાલુ કર્યું છે, તે તમે જોઈ શકો છો. અને આવું ને આવું જ કામ આગામી બી બીજા 4-5 રોડ મંજૂર થયેલા છે, એ સ્ટેપ બાય સ્ટેપ થશે અને આવી ને આવી જ કહાનવા ગામની વિકાસ ગાથા ચાલુ રહેશે એવી હું આશા રાખું છું. ભારત માતા કી જય.